દિલ્હીના મુખ્યમંત્રી, હા, આમ તો 87 દિવસથી તિહાર જેલમાં રહેલા કેજરીવાલ હજુ પણ દિલ્હીના મુખ્યમંત્રી છે, કારણ કે એમણે રાજીનામું નથી આપ્યું. એની જેલમાં જ સીબીઆઈએ ધરપકડ કરી છે, એટલે જેલમાં જ હતા અને ફરીથી ધરપકડ કરી છે. આટલા દિવસથી એ જેલમાં હતા એનું કારણ ઈડીની કેસની તપાસ હતી. હવે એ જ કેસમાં સીબીઆઈની એન્ટ્રી થઈ છે. આમ તો સીબીઆઈ પહેલાં એન્ટ્રી હતી જ, પણ ધરપકડ 26મીની સવારે સીબીઆઈ એમની તિહાર જેલમાં ધરપકડ કરી નાખી. નમસ્કાર. કેજરીવાલ ફસાયા છે એટલું નહીં, બરાબરના ફસાયા છે, કારણ કે એક બાજુ ઈડી અને બીજી બાજુ સીબીઆઈ એનો ગાળ્યો બરાબર કસ્યો છે અને એકમાંથી નીકળે તો બીજામાં ફસાય એવી પરિસ્થિતિ થઈ છે. એક નીચલી અદાલતે કેજરીવાલને જામીન મળ્યા તો એની સામે કોર્ટે જામીન રદ કરી દીધા. એ વાત હજી પતી નહોતી ત્યાં સીબીઆઈએ એ જ કેસમાં ફરી એમની ધરપકડ કરી. હવે એમાં દલીલો થઈ. મજાની વાત એ છે કે દિવસ દરમિયાન એવી વાત વહેતી થઈ. હવે આ વહેતી થયેલી વાત કોણે વહેતી કરી એ બહુ મોટો ચર્ચાનો વિષય બની શકે છે. વાત એવી થઈ વહેતી કે કેજરીવાલે સીબીઆઈને એવું કહ્યું છે કે શરાબ નીતિનો આઈડિયા મારો નહોતો, મનીષ સિસોદિયાનો હતો. આવું બધે મીડિયામાં ચાલવા માંડ્યું. કેજરીવાલને ખબર પડી અને સુનાવણીમાં જ એમણે એનો વિરોધ કર્યો કે હું આવું કંઈ બોલ્યો જ નથી. કોર્ટે પૂછ્યું, એમણે કીધું કે હું તો એવું બોલ્યો છું કે મનીષ સિસોદિયા નિર્દોષ છે, આમ આદમી પાર્ટી નિર્દોષ છે અને અમારું કોઈ આમાં ઇન્વોલ્વમેન્ટ નથી. સવાલ એ છે કે મીડિયામાં આવી વાત વહેતી કોણે કરી? કોર્ટમાં આજે મીડિયા તરફની ચર્ચા વધારે થઈ કે આવું મીડિયામાં કોણે આપ્યું? કેજરીવાલનો કોર્ટમાં પણ એવો આક્ષેપ છે કે સીબીઆઈ જાણી જોઈને આવા વિધાનો આપે છે અને એના કારણે સનસનાટી ફેલાવે છે અને એનાથી મને જામીન ન મળે. આમ તો આ એમનો ચોથો જેલયોગ છે. અન્ના હઝારે આંદોલન વખતે પણ એ જેલમાં જઈ આવ્યા છે. એ પછી આ વખતનો આંટો થોડો લાંબો છે અને હવે લાંબો રહે એવી પૂરી શક્યતા છે, કારણ કે કેજરીવાલના બે સાથીદારો ડેપ્યુટી ચીફ મિનિસ્ટર મનીષ સિસોદિયા અને એમના સત્યેન્દ્ર જૈન જે મંત્રી છે, એટલે હતા રાધર એ બંને, તો એ પણ ઘણા લાંબા સમયથી જેલમાં છે.
ટૂંકમાં કેજરીવાલ ફરતે એવો ગાળિયો કસાઈ ગયો છે કે કેજરીવાલ અત્યારે એક કોર્ટમાંથી બીજી કોર્ટમાં, ઉપલી કોર્ટમાંથી નીચલી કોર્ટમાં, નીચલી કોર્ટમાંથી ઉપલી કોર્ટમાં એમ સતત દોડાદોડી કરતા રહે છે જામીન માટે કે કેસમાંથી નીકળવા માટે. પણ અત્યારે તો એમનું સરનામું તિહાર જેલ જ છે. અને છેલ્લે તિહાર જેલમાં ગયા ત્યારે કેજરીવાલે ત્રણ પુસ્તકોની માગણી કરી હતી: રામાયણ, મહાભારત અને પત્રકાર નીરજા ચૌધરીનું એક પુસ્તક આવ્યું હતું, how prime minister decides. હવે આ પુસ્તકો એમણે વાંચ્યા કે નહીં એ તો આપણને ખબર નથી, પણ અત્યારે એ ત્રણેય પુસ્તકની અંદર જે પણ કાંઈ હશે એ બધું કેજરીવાલની લાઈફની આસપાસ બને છે એવું એમને ચોક્કસ લાગતું હશે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.